તો ગાઈસ, હોજ પડી રહી છે અને આવે છે કેનાલમાં પાણી, તો પાણી જવા જવું છે, પાણી જોવા અને જઈને જોતા આવીએ કેટલું પાણી આવે છે. તો ગાઈસ, દારૂ ખાસું નમી ગયું છે ને સોઈ ગયું છે. તો ગાઈસ, પહોંચી ગયા છે કેનાલ. તો ખાલું છે એકલું. તો એ કેનાલમાં પાણી ચાલુ છે અમારે. તો ગાઈસ, પેલ મસ્ત શું કરે, માટલો આવે છે ને તે બધા માટલો પકડે છે. માટલો પકડે છે, આમાં માટલો આવે છે ને. તો ગાઈસ, અંદર બધા પડ્યા છે, છોકરો બોકરો ઘણો માટલો પકડ્યો છે એકન. તો ગાઈસ, માટલો આવે છે તો બધા માટલો પકડ્યો હોય તો. બસ બગઈ બગઈ આવે. રહેવાની તો. તો ગાઈસ, આ છોકરો એમાં એટલો પકડી જો, માટલો લઈ લઈને આવીશ. તો ગાઈસ, આ સુમલો છે, હરિયો, શું નામ રહેવાનું, યોલો. આ યોલો બોલો બધા માટલો પકડે છે. માટલો પકડા દોરે આ. તો ગાઈસ, અરે મેન માછી મારશે, પેલો જાય ને યાર. અરે અબુ, માટલો પકડવા આડી તું. તો ગાઈસ, આ સૂર્યમાં એટલો પકડે છે અમારે. પેલા પકડી છે. તો ગાઈસ, માટલો પકડવા તો હજી પકડી જાય છે. તો પેલા જીન શૈલેષ જીન હરીસી પાછળ આવે છે. હા. માટલા બધા માટલો છોકરો પકડે છે. તો ગાઈસ, આવી ગયા છે રોમાપીરના મંદિર અમાર. મકાન ઓયડીનું કામકાજ ચાલુ છે. રાજુભાઈને પૂરે છે. આ છે બે અમારા ગામની ઉભેટો. અમે જઈશું ખાલી.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી. તમે જય બાબારી, જય બાબારી.
જય બાબારી Ankit ભાઈ.
તો ગાઈસ, કામ ચાલુ છે અમારે તો.
Ankit પેલા ભાઈ જોડે જતા આવજે.
હા, એટલે પેલા બેન યાર કરો છું કામકાજ યાર. જય બાબારી, જય બાબારી, જય બાબારી ખબર સાહેબ.
હમ તો કામ કરેંગે. જય બાબા રે.
લાપરવાહી का નતીજા.
ઉપર હું ગોતે તો આ બોતોડી જાય ચોખા ભરી જાય દ્વારા મારા આખું ઘર ઉભું રહે.
વાત સાચી છે યાર.
એ તો કોઈ કમાવાનું નહીં.
ગોળીઓ લાવે ભાઈ, ગોળીઓ.